નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં નકલીનો સિલસિલો હજુ પણ યથાવત છે અને દરરોજ જ્યારે સમાચાર પત્ર સામે આવે ત્યારે કોઈને કોઈ જગ્યાએથી કંઈક કાં તો ખાદ્ય પદાર્થ નકલી મળી આવે છે, કાં તો નકલી અધિકારીઓ મળી આવે છે, નકલી પોલીસ જવાનો મળી આવે છે, નકલી કોર્ટ, નકલી જજ, નકલી વકીલો, નકલી ડોક્ટર. ઘણા બધા ડોક્ટર એવા છે કે જેની પાસે ડિગ્રી ન હોવા છતાં પ્રેક્ટિસ કરી રહ્યા છે. અને ખાદ્ય પદાર્થની તો વાત જ ના પૂછો. લોકો કોઈ પણ વસ્તુ બજારમાં લેવા જાય ત્યારે એક વખત તો એમને વિચાર આવે જ છે કે આ અસલી હશે કે નકલી. ખાસ કરી ડેરી પ્રોડક્ટ્સ કે જે મોટા પ્રમાણમાં ગુજરાતમાં નકલી વેચાઈ રહ્યું છે. રાજકોટથી જે સમાચાર મળ્યા છે, રાજકોટમાં મોટા પાયે નકલી પનીર બનાવતી એક ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. એસઓજી દ્વારા દરોડા પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી અને શીતલ પાર્ક વિસ્તારમાં એક ફેક્ટરીમાંથી આ નકલી પનીરનો મસમોટો જથ્થો મળી આવ્યો છે. ઘનશ્યામ કારિયા નામનો એક વ્યક્તિ કે જે આ ફેક્ટરીને ભાડે રાખી છેલ્લા એક વર્ષથી ત્યાં નકલી પનીર બનાવતો હતો. હવે તમે વિચાર કરો કે એક વર્ષથી નકલી પનીર રાજકોટની જનતાને પીરસવામાં આવી રહ્યું હતું, કારણ કે જે અસલી પનીર છે તે 400-500 રૂપિયા કિલો મળે છે, જ્યારે આ પનીર છે તે આ વ્યક્તિ દ્વારા 130-140 રૂપિયા કિલો વેચવામાં આવી રહ્યું હતું અને આ પનીર મોટા ભાગની રેસ્ટોરન્ટ, હોટલમાં, ઢાબાઓમાં પહોંચતું હતું અને ત્યાં પનીરની સબ્જી બનાવવામાં આવતી હતી અને આ જ સબ્જી લોકોને પીરસવામાં આવતી હતી. મોટા પાયે લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે અને જનતા જાણે અજાણ હોય તેવી રીતે હોંશે હોંશે આ શાક પણ ખાય છે. હાલ તો એસઓજી દ્વારા નકલી પનીરનો જથ્થો છે તે કબજે કરી લેવામાં આવ્યો છે અને ફેક્ટરીને સીલ કરી દેવામાં આવી છે. આ નકલી પનીરના જથ્થાના સેમ્પલ વડોદરા ખાતે લેબ ટેસ્ટ માટે મોકલવામાં આવ્યા છે. લેબ ટેસ્ટ થયા બાદ જે રિપોર્ટ આવશે ત્યારબાદ આ શખ્સ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ 800 કિલો જેટલું નકલી પનીર ઝડપાયું છે અને એક વર્ષથી આ ફેક્ટરી ધમધમી રહી હતી. તમે વિચાર કરો કેટલું પનીર શહેરના લોકોના પેટમાં ગયું હશે, આ લોકોએ કેટલું આ નકલી પનીર આરોગ્યું હશે, કારણ કે પામ ઓઇલમાંથી આ નકલી પનીર બનાવવામાં આવતું હતું, છેલ્લા એક વર્ષથી બનાવવામાં આવતું હતું અને આ નકલી પનીર શહેરની હોટલો, રેસ્ટોરન્ટ, ઢાબાઓમાં મોકલવામાં આવતું હતું. ઘણું ખરું પનીર તો મીઠાઈ બનાવવા માટે પણ સપ્લાય કરવામાં આવતું હતું. એટલે લોકો હોટલમાં જઈ, રેસ્ટોરન્ટમાં જઈ અને જે શાક આરોગી રહ્યા છે પનીરનું એ પણ પનીર છે, જે વાનગીઓ આરોગી રહ્યા છો પનીરનું એ નકલી પનીર છે. બીજી તરફ ડેરીઓમાંથી જે તમે મીઠાઈ લઈ રહ્યા છો, આ મીઠાઈમાં પણ ક્યાંક નકલી પનીરનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે એવું સાબિત થઈ રહ્યું. અને માત્ર આ એક ફેક્ટરી એસઓજીના હાથે ઝડપાઈ છે. રાજકોટમાં આવી માત્ર એક નહીં, ઘણી બધી જગ્યાએ આ રીતે નકલી પનીર બનતું હશે, નકલી ચીઝ બનતું હશે, નકલી બટર બનતું હશે, કારણ કે ભૂતકાળમાં પણ ઘણી બધી વખત આવા નકલીના દરોડા પડ્યા છે અને નકલીની ભરમાર સામે આવી ચૂકી છે. રાજકોટમાંથી મોટા પાયે નકલી દૂધના ટેન્કરો પણ ભૂતકાળમાં અનેક વખત ઝડપાઈ ચૂક્યા છે. એટલે જનતાએ પણ હવે ક્યાંક જાગૃત થવાની જરૂર છે, કારણ કે તમે જે પણ બહારની વસ્તુ આરોગી રહ્યા છો એક વખત ચેક કરો તે અસલી છે કે નકલી, કારણ કે આ નકલીની ભરમાર ક્યારેય અટકવાની નથી. નકલીનો સિલસિલો યથાવત છે, એટલે તમે શું ખાઈ રહ્યા છો એ તમે ખુદ ચેક કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.